પાલનપુર ડીસા હાઈવે પર આવેલી અરિહંત પંપ નામની ફેક્ટરીને પાલિકાએ સીલ મારી. ફેક્ટરી માલિક વેરો ભરવા સહમત થતા સીલ ખોલવામાં આવ્યો. પાલનપુર નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરા માટે કડક કાર્યવાહી હાથ ધરાઈ. વ્યવસાય વેરો બાકી હોય તેવા એકમો સામે પાલિકાએ કડક કામગીરી હાથ ધરી છે, જેમાં પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલ અરિહંત પંપ નામની ફેક્ટરીમાં નગરપાલિકાના વ્યવસાય વેરાની ટીમ મંગળવારે વહેલી સવારે આવી પહોંચી હતી અને આ ફેક્ટરીને સીલ મારીને નોટિસ ફટકારવામાં આવી હતી. આગામી 5 દિવસમાં વેરો ભરવામાં નહીં આવે તો આ મિલકતની હરાજી કરવામાં આવશે તેમ પાલિકાના વ્યવસાય વેરા વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. જોકે ફેક્ટરીના માલિક દ્વારા વેરો ભરવા માટે સહમતિ આપતા સીલ ખોલી આપવામાં આવ્યું હતું અને સમગ્ર મામલે પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર નવનીત પટેલે જણાવ્યું હતું કે ડીસા હાઈવે ઉપર આવેલ અરિહંત પંપ નામની ફેક્ટરીની 2017થી વેરો બાકી હોય તેને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ. જોકે ફેક્ટરીના માલિક દ્વારા આ વેરો ભરવા માટેની સહમતિ આપતા પાલિકા દ્વારા ફેક્ટરીમાં કામ કરતા લોકોને રોજીરોટીને ધ્યાને લઈને ફેક્ટરીનો સીલ ખોલી આપવામાં આવ્યો હતો. જોકે પાલનપુર શહેરમાં મોટી રકમના વ્યવસાય વેરા બાકી હોય તેવી મિલકત ધારકો સામે નગરપાલિકા દ્વારા કડક હાથે કામગીરી હાથ ધરવામાં આવતા વેરાના બાકીદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
અમે સીલ એટલા માટે માર્યું હતું કે એની વ્યવસાય વેરો જે ભરવો જોઈએ એનો આરસી, એનો પોતાનો વ્યવસાય વેરો તો ભરે જ છે, પણ જે કર્મચારીઓનો વ્યવસાય વેરો ભરવો જોઈએ એના લગભગ એના 20થી 25 લાખ રૂપિયા બાકી હતા. અમે વારંવાર નોટિસો આપી હતી, તેમ છતાં એ ભરતા નહોતા. પણ આજ સવારે અરજદાર સીલ માર્યા બાદ રૂબરૂ આવ્યા હતા અને એમની જે અરજી હતી કે ભાઈ, મારું આટલું બધું એસેસમેન્ટ થતું નથી, મારા કર્મચારીઓ ત્યાં સ્થળ ઉપર 80 જ છે, જે અમે 220 જેટલા અગાઉના ગણેલા હતા. એટલે અમે એમને રાહત આપીને કહ્યું છે કે 2017 નવેમ્બરથી જ્યારથી તમે વેરો બંધ કર્યો છે ત્યારથી અમે તમારા પે રજિસ્ટર અને તમારા ઓડિટ રિપોર્ટ જોઈ અને એમાં તમે જેટલા માણસોનો પગાર કર્યો છે એટલા માણસોની અમે ફરીવાર આપને ગણતરી કરીને આપી દઈએ છીએ અને એ પ્રમાણે એ એજન્સી, એ અરજદાર પૈસા ભરવા તૈયાર થયા છે. માટે આવડી મોટી ફેક્ટરી હતી માટે અમે એનું સીલ ખોલી દીધું છે અને એ રૂબરૂમાં 1,51,000નો ચેક પણ આપી ગયા છે અને બાકીના જે કંઈ પૈસા નીકળશે એ પૈસા એમને સત્વરે ભરવાની બાહેધરી આપી. માટે જ્યારે આવડી મોટી ફેક્ટરી હોય તો આપણે જો બંધ કરી દઈએ તો બીજા 70થી 80 90 માણસો ઘેર બેસી જાય અને એનું પણ ફેક્ટરીવાળાનું પણ એક બજારમાં એક ખરાબ ઇમેજ ઊભી થાય અને એના બિઝનેસ ઉપર અસર પડે. જો અમે એનો બિઝનેસ જ બંધ કરી દઈશું તો એ વેરો ક્યાંથી ભરશે? જો અમારે બાકીનો વેરો લેવો હશે તો એનો બિઝનેસ તો ચાલુ રહેવા દેવો પડશે ને. એટલા માટે અમે આ થોડુંક માનવતાના ધોરણે લઈ અને એનું સીલ ખોલી આપ્યું છે, સાથે પૈસા પણ વસૂલ કર્યા છે.
કેટલી રકમ અંદાજિત સર બાકી છે?
રકમ એમની 20-22 લાખ રૂપિયા જેવી થાય છે, પણ એમાં એમના જે આ એસેસમેન્ટ ઓછું થશે એટલે એ ભરી આપશે પૈસા.